મોરબી નિર્મલ સ્કુલના વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરવા વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી નિયમોનું પાલન કરાવ્યું. મોરબી ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ વઘાસિયા ટોલનાકે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. શાળાના બાળકોએ સમજાવ્યા ટ્રાફિકના નિયમો, હવે તો સમજો. મોરબી નિર્મલ સ્કુલના વિદ્યાર્થીઓએ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી હવે તો સમજો જેવા શબ્દોથી સંબોધી પાલન કરવા જણાવ્યું હતું. તેમજ વાંકાનેરના વઘાસિયા ટોલનાકા ખાતે પણ ડીવાયએસપી એસ એચ સારડાના માર્ગદર્શન હેઠળ વાંકાનેર પોલીસ અને ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વઘાસિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સાથે રાખી ટ્રાફિક વઘાસિયા ટોલ પ્લાઝા પાસેથી હાઈવે ઉપર પસાર થઈ રહેલા વાહન ચાલકોને વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા નમ્ર અપીલ કરવામાં આવી હતી. જે વાહન ચાલકોએ સીટ બેલ્ટ બાંધ્યો ન હોય અને હેલ્મેટ ન પહેરી હોય તેઓ વિદ્યાર્થીઓને ગુલાબ આપી તેઓને વિદ્યાર્થીઓએ ગુલાબ આપી આવતીકાલથી નિયમોનું પાલન કરવા અપીલ કરી. આ તકે પોલીસે નવા વઘાસિયા શાળાના વિદ્યાર્થીઓને પણ બિરદાવ્યા અને મોરબી પોલીસે વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોનું પાલન શા માટે જરૂરી છે તેની માહિતી પણ આપી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને મોબાઈલથી દૂર રહેવા જણાવ્યું હતું અને શારીરિક રમતો રમવી જોઈએ તેમ કહ્યું હતું. મોબાઈલમાં ઓનલાઈન ગેમ્સથી થતું નુકસાન અને સાયબર ફ્રોડની ઘટનાઓથી બચવા શું કરવું જોઈએ તેની પણ માહિતી આપી હતી. તો બીજી તરફ મોરબી નિર્મલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકોને નિયમોનું પાલન કરવા ગુલાબના ફૂલ આપી હવે તો સમજો જેવા શબ્દોથી સંબોધી ટ્રાફિક નિયમને પાલન કરવા જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ધોમધખતા તાપમાં શાળાના બાળકોને ભણતરને થોડો આરામ આપી સાયબર ક્રાઇમ, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોના પાઠ ભણાવી તેમને કાલી ગેલી ભાષામાં વાહન ચાલકોને સમજાવ્યા હતા. હવે તો સમજો, હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ લગાવો સહિતના નિયમોનું પાલન કરવા જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ગોપાલ ઠાકોર સાથે રઝાક બુખારી, મોરબી.
અહીંયા આજે વાંકાનેર ટોલનાકા ખાતે વાંકાનેર પોલીસ ડિવિઝન અને ટ્રાફિક શાખા બંને મળીને એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં બાળકોની પાસે લોકોએ સીટ બેલ્ટ અને બાઇક ઉપર હેલ્મેટ શું કામ પહેરવી જોઈએ એના માટેનું એક જે નિદર્શન આપીએ એવું એક આયોજન કર્યું હતું, જેમાં બાળકો છે એ અમે વાહનને રોકીએ ત્યારે જો સીટ બેલ્ટ ન પહેર્યો હોય તેમને સીટ બેલ્ટ પહેરવાના ફાયદા સમજાવે છે અને જો હેલ્મેટ ન પહેરી હોય બાઇક ઉપર તો હેલ્મેટ પહેરવાનો ફાયદો સમજાવે છે અને સાથે ગુલાબ આપી અને એમનું સ્વાગત કરે છે અને યાદ કરાવે છે કે આવતીકાલથી એ લોકો હેલ્મેટ અથવા સીટ બેલ્ટ પહેરીને નીકળશે. આ એક પ્રયાસ એવો છે કે લોકોને દંડ કરવાથી કદાચ આજનો દિવસ યાદ રહેશે, પણ બાળકો જ્યારે પોતાની ભાષામાં, કાલીકેલી ભાષામાં એમ કહે કે અમારા જેવડા બાળકો તમારા ઘરે રાહ જોતા હશે, તો એ એમના લાગણી ઉપર ઘા થાય એ રીતે એમને યાદ રહે તો વધુ યાદ રહે એવો એક આ પ્રયાસ છે. અને આજરોજ અમારી સાથે વાંકાનેરની તાલુકા વઘાસિયા ગામની તાલુકા શાળા છે એમના બાળકો અમારી સાથે જોડાયા છે અને આ તકે અમે શિક્ષકો તથા બાળકોનો અને અહીંયા પ્રેસ મીડિયા જે અમારી સાથે છે કે જે આખું આ કામ કરી રહી છે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા ખાસ આ પ્રયત્ન એવો છે કે લોકો પોતે જાગૃત થઈને સીટ બેલ્ટ અને બાઇક ઉપર હેલ્મેટ પહેરે.